વડોદરાના મેયર પિંકી સોનીના હસ્તે આપવામાં આવ્યો હતો જેમાં પૂર્વ મેયર ધારાસભ્ય અને કોર્પોરેટર મહેશ પચાસ હજાર રૂપિયાનો ચેક હૃદય રૂપ શસ્ત્રક્રિયા કરાવ્યા બાદ આર્થિક સહાયના ભાગરૂપે આપવામાં આવ્યો હતો આ તબક્કે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શિતલ મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને રોગની શસ્ત્રક્રિયા બાદ વડોદરા મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે જેના માટે મ્યુનિસિપલ શ્રી કેઉુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું જેના માટે મ્યુનિસિપલ શ્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના કોઈ પણ નાગરિકને આ રીતે જ્યારે હૃદયરોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના શ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દંડક શ્રી શૈલેષભાઈ મારા સાથી સભાસત્રીઓ જેમાં લીલાબેન હતા સંગીતાબેન અવનીબેન હતા અને સ્નેહલબેન બધા સાથે મળી અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે જે પણ સભાસ સૂચન કરે છે એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે સભાસસ્્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે જે અનવયા છે ચેક વિતરણ કેમેરામેન નવનીત પરમેલ સાથે સત્યમ નવાશ કનેશન પ્રેસ ન્યૂઝ ફોડતરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર